Good morning friends, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કાળી અડદની દાળ બનાવવાના છે. તો વરસાદની મોસમમાં કંઈ પણ શાક ના મળે તો આ રીતની દાળ બનાવી શકાય છે. તો આ રીતની દાળ ખૂબ જ ઉપયોગી, ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ હાઈ પ્રોટીન દાળ છે. તો દાળને સૌપ્રથમ આપણે પલાળી લઈએ. તો જો દાળને આપણે તરત જ બનાવવી હોય તો તેને થોડા હુંફાળા પાણીમાં ગરમ કરીને પલાળવી, અને જો ટાઈમ હોય તમારી પાસે તો તમારે એને 2થી 3 કલાક કે જ ઓવરનાઇટ પણ પલાળી શકો છો. તો હવે આ દાળને આપણે થોડું હુંફાળું ગરમ પાણી કરીને પલાળી લઈશું. પણ પલાળતા પહેલાં આપણે એને 3થી 4 વાર ધોવાની છે, એમ કે આ દાળ ધોઈએ ત્યારે ખૂબ જ કાળા કલરનું પાણી નીકળે છે. જે પાણી 3થી 4 વાર ધોઈએ ત્યારે જ એ થાય, ત્યારે જ નીકળે છે. તો આ રીતનું ચોખ્ખું પાણી રહે ત્યાં સુધી આપણે એને ધોવાની છે. તો ધોવામાં ખૂબ જ સારી રીતે ઘસી ઘસીને એને ધોવાની છે. ધોવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. તો હવે આપણે દાળને સારી રીતે પલાળી લઈએ. તો દાળ આપણી પલળીને રેડી થઈ જાય ત્યાં સુધી આપણે એને બીજી બાજુ આપણે એના શાકને પણ રેડી કરી લઈએ. તો એક બાજુ આપણે એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં થોડું જીરું એડ કરીશું. તો જીરું આપણું થોડું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળવા દેવાનું છે. તો જેવું જીરું સાંતળાઈ જાય એટલે એક સૂકું મરચું અને એક તમાલપત્ર એડ કરવાનું છે અને લસણની પેસ્ટ અને આદુ મરચાંની પેસ્ટને એડ કરી સારી રીતે એને સાંતળવાનું છે. 1થી 2 મિનિટ સુધી એને સાંતળવાનું છે. તો આપણી પેસ્ટ સંતળાઈ ગઈ છે, જોઈ શકો છો. તો હવે હું હિંગ એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે મેં ડુંગળીમાં જ હિંગને એડ કરી દીધી છે અને એક ડુંગળી ઝીણી સમારી લેવાની છે, જેને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એક ટમેટોની પ્યુરી એડ કરીશું. તો તમે ટમેટો ઈચ્છો તો કટ કરીને પણ એડ કરી શકો છો, પણ મેં અહીં પ્યુરી એડ કરી છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આ ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને નોર્મલ રૂટીન મસાલા છે અને એક ચપટી જેટલો જ ગરમ મસાલા પાવડર એડ કરવાનો છે, જે ઓપ્શનલ છે. તો હવે ગ્રેવીમાંથી એકદમ સારી રીતે ઓઇલ છૂટે ત્યાં સુધી આપણે એને બાફી ચડવી દેવાની છે અને એક બાજુ તમે દાળને પણ બાફી શકો છો. તો મેં દાળને વિસલમાં એક વિસલ લગાડી દીધી છે. કુકરમાં લગભગ 3 વિસલ લગાવી છે. તો દાળ એકદમ સરસ જોઈ શકો છો. તમારે થોડી ઘડી રાખવી હોય તો ઘડી પણ રાખી શકો છો. મેં અહીં દાણા દેખાય એ રીતની દાળ રાખી છે. તમે થોડો લચકો પડે એ રીતની પણ રાખી શકો છો. તો તમને જે રીતની દાળ પસંદ હોય એ રીતની તમે બોઇલ કરી શકો છો. તો દાળ પણ સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે તમારે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો જોઈ શકો છો, પાણી પણ એડ કરી લીધું છે. તો આ સમયે મસાલા પણ ચેક કરી લેવાના. તો તમને જે કાંઈ પણ ઓછું લાગે એ તમે એડ કરી શકો છો. અને છેલ્લે દાળને જ આ રીતે ચમચાથી થોડી મેશી કરી લેવાની છે, તો એ પણ ટેસ્ટ બહુ સરસ લાગે છે. અને લાસ્ટમાં આપણે છેલ્લે ધાણા એડ કરી લેવાના છે. તો મિત્રો, આ દાળ એકદમ સુપર ટેસ્ટી બને છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને